Hello everyone, good morning, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? સવારના તો જો 7:15 જ થયા છે અને આપણે વાગી ગયા 12 અને જો આપણે હોસ્પિટલથી જઈને આવી ગયા ઘરે અને એપોઇન્ટમેન્ટ લખાવીને આવી ગયા છીએ ને વારો છે 1 વાગ્યાનો, 2 વાગ્યા. અમારા બેનને જો રિપોર્ટ કરાવવા લઈને આવ્યા છે, લોહીનો રિપોર્ટ કરાવવાનો છે. અને જો આપણે હોસ્પિટલે પહોંચી ગયા છીએ અને વિવેક જોશી, ડૉક્ટર વિવેક જોશી. હવે આપણે હોસ્પિટલેથી ફ્રી થયા છીએ. વાગી ગયા છે કેટલા? 7:10 થઈ. હેલો એવરીવન, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? સવારના તો જો 7:15 જ થયા છે અને આપણે જો કામ કરીને ફ્રી થઈ ગયા. તો મહેમાન સૂતા છે તો નાહી ધોવે છે હજી. તે આપણે જો કપડાં બપડાનું બધું કામકાજ પતાવી આવ્યા, કેમ કે દવાખાનાનું કામે જવાનું છે એટલે વહેલા હાથ જવું પડે. તો નાસ્તા પાણી હજી બાકી છે. જો ઉઠી ગયા છે 5 વાગ્યાના.
ગુડ મોર્નિંગ, જય સ્વામિનારાયણ મિત્રો.
હા,
Welcome to my blog. અમારા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. તો આજે તો વોકિંગ કરવા નથી ગયા, પણ હવે પાંચે ઉઠી ગયા હતા, ઘરે ને ઘરે વોકિંગ કરી લીધું.
કેમ કે નળ આવ્યા હતા ને એવું બધું કામ હતું, કપડાં બપડાનું બધું.
એટલામાં ઘરે ને ઘરે વોકિંગ કરી લીધું છે. વાગી ગયા છે 7:15.
હા,
તો અમારી સાથે કન્ટિન્યુ બનાવ્યો.
તો જો નાસ્તા પાણી બધા બાકી છે, તો હવે નાસ્તા પાણી બનાવશું અને કરશું, પછી જો જાહું દવાખાને. તો એટલે વહેલા જ ઉઠ્યા છીએ, કેમ કે વહેલા ફ્રી થઈ જાય તો વહેલા જવું પડે. 9 વાગે ત્યાં ઘરેથી નીકળવું છે એટલે. ચાલો મળીએ આગળ પાછા. અને જો આપણે હોસ્પિટલથી જઈને આવી ગયા ઘરે અને એપોઇન્ટમેન્ટ લખાવીને આવી ગયા છીએ ને વારો છે 1 વાગ્યાનો, 2 વાગ્યાનો છે ને?
હા, 1 વાગ્યા.
હા, 1-2 વાગ્યાનો છે. તો હવે જો જમવા માટે ઘરે આવી ગયા છીએ અને આવીને રસોઈ ફટાફટ પેલા બનાવી, એટલે કાંઈ બ્લોગ લેવાનો કાંઈ વારો જ નથી આવ્યો. તો ચાલો જો જમવાનું પણ બની ગયું છે અને મારે જો બધા બેસી ગયા છે. હાલો બે જાઉં ને જમવા.
12 વાગ્યા, 12:30 તો આપણે નીકળવું પડશે ને, 1 વાગ્યા કે એટલે થઈ ગયું છે બધું. હાલો તો ચાલો, જો રસ ને બટેટાનું શાક ને રોટલી ને ફટાફટ આજ તો ઉતાવળે બનાવી નાખ્યું છે, કેમ કે બીજું કઈ બનાવવાનો ટાઈમ ન રહ્યો, કેમ કે મોડું થઈ ગયું એટલે. તો ચાલો મળીએ આગળ, પેલા જમી લઈ અને પછી નીકળી. અને આજે વાતાવરણ જો આગાહી છે એટલે જો મસ્ત એવું વાતાવરણ છે આજે, તડકો નથી, હાવ વાદળા જ થઈ ગયા છે. એ તો કહું છું, વાદળા છે ને એટલે મજા આવે, આમ તડકાનું બહાર જવું ન ગમે, એટલે એવું છે બધું. તો ચાલો જમી લઈને પછી મળીએ.
કસરાના ડોલનું ઢાંકણું ઢાંક, તાર બેને ઢાંક્યું નથી.
ઈ તો હું જ ઢાંકી, ઈ નહોતી ગઈ કઈ, હું જ ગઈ હતી, મેં જ મૂક્યું.
અત્યારે એને કચરો હમણાં નાખ્યો ને, કેળાની છાલ નાખી ને, એને ઢાંક્યું નથી.
એ હું ઢાંકી દઈ હમણાં, એ ભલે ન ઢાંક્યું.
ઢાંકી દે ને, કીડીઓ થાય.
એ બેન ને જો ખાટલો છે અમારે, એટલે એને લઈને જવાનું છે દવાખાને. એટલે પછી હવે ડોક્ટર હું કે પછી આગળ ખબર પડે, બધી તપાસ કરે પછી. હાલો બેન, જમવા બેસી જાવ, હાલો પછી ઊભા હુવો. તો ચાલો મળીએ પછી આગળ. અમાર બેનને જો રિપોર્ટ કરાવવા લઈને આવ્યા છે, લોહીનો રિપોર્ટ કરાવવાનો છે. અને જો નળીને બધું અહીંયા રિપોર્ટ કરાવવા આવ્યા છે. હવે રિપોર્ટ આવે પછી બધી ખબર પડે શું થાય છે. અને મોઢું જો કાસલી જેવું થઈ ગયું. રિપોર્ટ કરવાનું કીધું.
કૂતરું કોસ ગળી ગયું એવું થઈ ગયું.
એ તો કહું છું, દુખાવો સહન કરવો પડે, એ તો બીજું શું કરવું. તો જો આપણે હોસ્પિટલે પહોંચી ગયા છીએ અને વિવેક જોશી, ડૉક્ટર વિવેક જોશી અને મારા બેન પેશન્ટને લઈને જો આવી ગયા. હવે કેટલામાં વારો આવે કંઈ ખબર નથી ને હજી.
સાહેબ જ નથી.
1:30 વાગ્યો છે, હજી સાહેબ નથી આવ્યા. સાહેબ આવે પછી ખબર પડે કેટલા આવ્યા. સાહેબ આવી ગયા, તો હવે બેનનો વારો આવે ને પછી ખબર પડે. હવે જો આ સાહેબ આવ્યા.
2 મિનિટ ઉભા રહેજો, સેમ્પલ લેતા જાજો.
શરીર જમાયું ને એમાં નસ નથી દેખાતી, એવું થાય છે.
થોડું ટાઈટ લાગશે.
આખું ઇન્જેક્શન ભરી લેવું. બહુ લોહી પીધું ને એટલે કે છે ને એટલે.
બાટલો ભરી શીશો આખો. આખા ઘરનું લોહી પીધું.
એને ઇન્જેક્શન દે ને એટલે લોહી લેશે એમાંય બીક લાગે છે. જો હાથ હલાવતી ને એ હલાયમાં.
હાથમાં આવે.
હવે આપણે હોસ્પિટલેથી ફ્રી થયા છીએ. વાગી ગયા છે કેટલા? 7:10 થઈ ગઈ છે અને હવે ફ્રી થયા. આપણે બપોરના આવ્યા હતા તો બધું કરાવીને રિપોર્ટ વિપોર્ટ બધું કામકાજ કરાવીને પૂરું. હવે અત્યારે નવરા થયા છીએ અને હવે જો અહીંયા વિદ્યાનગર રોડ ઉપર આવ્યા હતા અને હવે નીકળ્યા છીએ ઘરે જવા માટે. તો અહીંયા જો સાંજ પડે એટલે ટ્રાફિક એ ફૂલ હોય. 7 વાગી ગયા છે એટલે તો હવે ઘરે જઈએ અને કાલે એડમિટ થવાનું છે.
નાની એવી સર્જરી છે.
નાની એવી સર્જરી કરવાની છે એટલે કાલે જો સવારમાં એડમિટ થવાનું છે 7:30 થાય ને ત્યાં, એટલે આખો દિવસ રહેવાનું છે હોસ્પિટલે. એટલે એવું બધું છે. એટલે જો આજે બ્લોગ પણ થોડોક ઓછો લેવાનો છે, તો જેટલું બને ત્યાં સુધી અમે લઈ બતાવશું. બાકી હોસ્પિટલે તો અમુક જગ્યાએ લેવા દે ન લેવા દે એવું બધું હોય એટલે બહુ ન લીધો હોય. તો ચાલો હવે જઈએ છે ઘરે અને મળીએ પાછા ઘરે જઈ. તો જો આપણે જમી કાઢીને ફ્રી થઈ ગયા અને જો હવે બધા આરામમાં. આજે આખો દી દોડા દોડીમાં હતા દવાખાનાની અને હજી કાલ આખો દી કરવાની જ છે. એટલે ફ્રી થઈને જો બધા હવે બેઠા. તો હવે સવારે પાછું 7:30 વાગે નીકળવાનું છે. મારી બેનને જો કાલ સર્જરી કરવાની છે નાની એવી. એ એના ફોનમાં પડી છે. હા, હું જોઈને દાંત કાઢે પાછી. તો
રોને ઘડીક દાંત નો કાઢ.
એ કે રો કાલ રોહે ને, આજ નહીં, કાલ એને દુખશે ને એટલે રોહે કાલ. એટલે કાલ સર્જરી કરવા જવાનું છે. હવે કાલે સાંજે રજા થાય એવું છે, સવારમાં દાખલ થવાનું છે. તો જો અહીંયા ચાલુ થઈ ગયું. તો ચાલો આ સાથે આજના બ્લોગનો એન્ડ અહીંયા જ કરશું. લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. મળીએ કાલ નવા કન્ટેન્ટની સાથે. જય સ્વામિનારાયણ.